નમસ્કાર મિત્રો, ઇન્ટ્રોલ બાદ બજારમાં કાંઈ હલચલ જોવા મળી રહી છે કે નહીં તે ચાલો જાણી લઈએ ફરીવાર જીરાના આજના બજાર ભાવ. અને હાલ અત્યારે બાર વાગ્યાનો સમય થઈ ગયો છે.
પચીસ હાલ પચીસ પચીસ હાલ ઉડતાલીસ પચીસ રમેશ કાકા છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું અડતાલીસ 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ દસ અડતાલીસ દસ દસ
હાલો, એનું હેઠે નું હતું એ બધું વી ગયું. હાલો પાકા હાલ, ઓલું હેઠે વી ગયું. ભરતભાઈ પૂછો. ભરતભાઈ, ભરતભાઈ લ્યો, ભરતભાઈ સારું છે, લ્યો.
કાકડિયા
અડતાલીસ વાંધા.
ચાર હજાર આઠસો ને દસ રૂપિયા માલ સારો.
મારે તારે આવ્યું.
હાલ ભાઈ આના છેતાલીસ છેતાલીસ હાલ છેતાલીસ છેતાલીસ હાલી છેતાલીસ રમેશ કાકા છેતાલીસ હાલે પુષ્પા
હાલો ભાઈ ભાઈ સુપર આવશે, સારું આવશે.
પચીસ
છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 છેતાલીસ પચાસ
પચીસ.
પાછા પચીસ.
પંચોતેર હાલ પંચોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ઉડતાલીસ ઉડતાલીસ થયેલા બે ચારસો સત્તર સત્તર ઉડતાલીસ સત્તર અઢાર
સારું છે, સારું છે
એમાં જોવા પણ વિશાલભાઈ નથી.
વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સાઠ
ભરતભાઈ.
થઈ ગયો,
સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું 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 શ્યામ
આપણે ઓલું વળી ગયું. એ હુડતાલી હોને નેવા ઘીરે ઘીરે આવી ગયું.
ના ના ઉડતાલીસ
ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા મીડિયમ સુપર માલ.
દસ રૂપિયા.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
છેતાલીસ પચાસ હાલ છેતાલીસ પચાસ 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 હાલે પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર હાલે સિત્તેર એંશી એકાશી બે ને ઉડતાલીસ બે ચારસો અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ ચાલીસ ઉડતાલીસ વન ચાલીસ
જયુભાઈ, ચોત્રીમાં ને ચોત્રી નંબરમાં જોઈએ એવું. આમ આમ ભણા.
હારું હારું હારું.
ઉડતાલીસ વન ચાલીસ
ચાર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
રવિ હાલે અડતાલીસ અડતાલીસ હાલ ભાઈ અડતાલીસ અડતાલીસ હાલે ભાઈ અડતાલીસ કૈલાસ
હાલો. લખ લખ હાલ.
બાપા ઓરી વાળા કોણ છે?
અડતાલીસ અડતાલીસ અડતાલીસ
એ બળ, હાલો બાબુ, ડુંગર પર ડુંગર બહુ બરોબર.
એ ઉપર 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 ઉપર
પાકા
હાલ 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 અડતાલીસ
ઉપર.
પાકા અમારા પાકા હાલ.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ અડતાલીસ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 અઠ્યાવીસ
આ દિનેશ ને બોલ. હા હા,
એ બાદ લે, એ બાદ લે.
ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ પચાસ
કાકડિયા
અડતાલીસો ને પચાસ રૂપિયા કાકડિયા.
આના છેતાલીસ છેતાલીસ હાલ છેતાલીસ છેતાલીસ હાલે છેતાલીસ હાલે રમલા
ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપર માલ, સુપર દાણો.
પચાસ
હાલો ભાઈ, સંધુભાઈ નારાયણભાઈ ખંભાળા.
આના છેતાલીસ પચાસ પચાસ હાલ છેતાલીસ પચાસ છેતાલીસ પચાસ હાલે છેતાલીસ પચાસ
હાલો, ખંભાળા ગામ આવે, સંધુભાઈ નારાયણભાઈ ખંભાળા.
રમેશ કાકા છેતાલીસ પચાસ પચાસ એ
હાલો રમેશ કાકા.
છેતાલીસ પચાસ હે છેતાલીસ પચાસ એ પચાસ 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 પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ને નેવ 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 રમલા હાલે મંગળા
હાલો રમેશ કાકા.
ચાર હજાર છસો ને નેવું રૂપિયા મીડિયમ સુપર માલ, માટી સાથે.
હાલે મહેતા ઉડતાલીઓ ઉડતાલી ઉડતાલી ઉડતાલીઓ હાલે ઉડતાલીઓ
આ લાય કાલે ઉડતાલી.
બે ચારસો અઢાર અઢાર બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ પચાસ ઉડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી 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 રમેશ કાકા છૂટા ઉડતાલીસ એંશી પુષ્પા
હારા માલે હુડતો હવા ઉતરે ભાવ
આને છેતાલીસ છેતાલીસ
ચાર હજાર સાતસો ને એંસી રૂપિયા સુપરમાલ.
છેતાલીસ પચાસ પચાસ હાલે
હાલો રમેશ કાકા, હાલો કૃપાલભાઈ,
હે એંશી પૂરા પૂરા બે ચારસો એવા પચાસ અડતાલીસ પચાસ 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 સુડતાલીસ પચાસ એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી એંશી.
હાલો રવિ,
હાલ તો નીકળ.
હાલો મંટુભાઈ,
સુડતાલીસ એંશી
હા હાકો, હાલો દિનેશભાઈ,
એકાશી.
બસ તારે જોવા તો દે આગળ ભાઈ.
હાલે ભોલા સુડતાલીસ એંશી એકાઈ બે ને અડતાલીસ બે અડતાલીસ અડતાલીસ હાલે દસ અડતાલીસ દસ.
હાલો હાલો દિનેશભાઈ, હાલો હાલો રમેશ કાકા.
એક નંબર મારો.
ચાર હજાર આઠસો ને દસ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
એ બધું ના વેચાઈ ગયું.
લેનાર શ્યામ.
અરે ઇત્તેર સુડતાલીસ ઇત્તેર અડતાલીસ એક અગિયાર બાર સોળ અઢાર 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 કોઈને કૈલા
અડતાલીસ હો કે અગિયાર કે
ચાર હજાર આઠસો ને અઢાર રૂપિયા સુપરમાલ.
પચાસ પચાસ સુડતાલીસ પચાસ પચાસ હાલે પચાસ રમેશ કાકા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે અડતાલીસ અડતાલીસ બે ચારસો અઢાર અઢાર ઓગણીસ અઢાર અઢાર અડતાલીસ અઢાર. આ કોનું હે?
ચાર હજાર આઠસો ને અઢાર રૂપિયા સુપરમાલ.
મોટજા બે ચારસો અઢાર બાવીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પચાસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી પિસ્તાલીસ એકાઈ બે નેવું એકાણું બાણું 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 મંગળા.
હા એકાશી. પિસ્તાળીસ નંબર, પિસ્તાળીસ નંબર મારજો ભાઈ.
ચાર હજાર પાંચસો ને બાણું રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
પિસ્તાળીસ નંબર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઇન્ટ્રોલ બાદ બજાર સુપર પ્રીમિયમ માલમાં ત્રીસ રૂપિયા જેવું બજાર નરમ જોવા મળી રહ્યું છે અને ઓવરઓલ જનરલ બજાર પચાસ રૂપિયા જેવા સારા જોવા મળી રહ્યા છે.